ગાંધીધામ મહિના અગાઉ ચોરાયેલા છ પોઈન્ટ ચોસઠ લાખના સોનાના દાગીના કબજે. મચ્છુનગરના બંધ મકાનમાંથી ચોરી કરનાર ખારી રોહરના શખ્સને સીસીટીવીના આધારે ઝડપી પોલીસે દાગીના પરત અપાવ્યા. ગાંધીધામના મચ્છુનગરમાં એક મહિના અગાઉ ચોરાયેલા છ પોઈન્ટ ચોસઠ લાખના તમામ દાગીના પોલીસે કબજે કર્યા છે. બંધ મકાનનું તાળું તોડી મકાનમાંથી છ પોઈન્ટ ચોસઠ લાખની કિંમતના સોના ચાંદીના દાગીના ચોરી કરનાર ખારી રોહરના શખ્સને પોલીસે ચોરી કરેલા તમામ સોના ચાંદીના દાગીના સાથે ઝડપી પાડ્યો હતો, જેમાં કોર્ટના હુકમ બાદ તમામ દાગીના તેના મૂળ માલિકને પોલીસ દ્વારા પરત કરવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીધામના મચ્છુનગર વિસ્તારમાં આવેલા બંધ મકાનમાં કોઈ અજાણ્યા ઈસમો મેઇન દરવાજાનું તાળું તોડી ઘરમાં કબાટની તિજોરીનું લોક તોડી તેમાં રાખેલા રૂપિયા છ પોઈન્ટ ચોસઠ લાખની કિંમતના સોના ચાંદીના દાગીના ચોરી કરી લઈ ગયા હતા. જેમાં ફરિયાદીએ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. જે બનાવમાં પોલીસે ગુનો નોંધી મચ્છુનગર વિસ્તારમાં આવેલા અલગ અલગ સીસીટીવી કેમેરા ચકાસી ચોરી કરનાર શખ્સની ઓળખ કરી ચોરી કરનાર તેત્રીસ વર્ષીય આરોપી યુનિસ યુનુસ ઉર્ફે મોન્ટી કાસમ નિગામણા, રહેવાસી ખારી રોહર, ગાંધીધામને કંડલા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. જેમાં પોલીસે પકડાયેલા શખ્સના ખારી રોહર ખાતે તપાસ કરતા તેના ઘરમાંથી ચોરી કરેલા સોના ચાંદીના દાગીના મળી આવ્યા હતા. જેથી પોલીસે ચોરી કરેલા તમામ સોના ચાંદીના દાગીના કબજે કરી ચોરીના ગુનાનો ભેદ ઉકેલી લીધો હતો. ગાંધીધામ કોર્ટના હુકમ બાદ તેરા તુજકો અર્પણ અભિગમ અંતર્ગત ગાંધીધામ બી ડિવિઝન પોલીસે ચોરીમાં ગયેલા તમામ સોના ચાંદીના દાગીના મૂળ માલિક ફરિયાદીને પરત સોંપવામાં આવ્યા હતા. T V eighteen news, Gandhidham.